મહત્વના સમાચાર મળી રહ્યા છે. અરવલ્લી મોડાસાથી કરણીસેનાના કાર્યકરોની સક્રિયતા હતી. અહીંયા ભારતીય જનતા પાર્ટીના એક કાર્યક્રમમાં, બૂથ સંમેલનમાં CR Patil, પ્રદેશ અધ્યક્ષ ભારતીય જનતા પાર્ટી અહીંયા પહોંચી રહ્યા હતા. તેવા સમયના આ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે. કાર્યકરોનો હંગામો જોવા મળી રહ્યો છે. જી હા, મોડાસા અરવલ્લીના આ દ્રશ્યો Today Gujarati News સ્ક્રીન પર આપ જે જોઈ રહ્યા છો તે દ્રશ્યો અમે આપણે સીધા મોડાસાથી ધાર્મિક ભટ્ટ અમારા સંવાદદાતાના જે રિપોર્ટિંગ દરમિયાન અમે આ દ્રશ્યો સામે આવ્યા છે. મોડાસા આ દ્રશ્યો જોઈ રહ્યા છો. જી હા, મોડાસાથી આ દ્રશ્યો આપને અમે દેખાડી રહ્યા છીએ. મોટા સમાચાર, પોલીસ અહીંયા પહોંચી રહી છે અને મોડાસામાં પ્રદર્શન કરતા આ કાર્યકરોને આવી રીતે અટકાયત કરવામાં આવે છે. પુરુષોત્તમ રૂપાલા વિરુદ્ધના પાર્ટ 2માં જ્યારે ધર્મરથ સાથે ક્ષત્રિયો ઠેર ઠેર નીકળી રહ્યા છે, રોડ પર ઉતરી રહ્યા છે, પ્રદર્શન કરી રહ્યા છે, ત્યારે મોડાસાના આ દ્રશ્યો ક્યાંક ને ક્યાંક ક્ષત્રિય સમાજના આ આંદોલનની જે પ્રકાષ્ઠા છે તે બતાવી રહ્યા છે. ગામે ગામ હવે થઈ રહ્યા છે વિરોધ અને કરણી સેનાની સક્રિયતા છે. કરણી સેનાના અધ્યક્ષ રાજ જે હતા અધ્યક્ષશ્રી, તેઓને એરપોર્ટ ખાતેથી પકડવામાં આવે તે રાજ શેખાવતને અને તે બાદ તેઓનો છુટકારો. જો કે કરણી સેના પોતાના અધ્યક્ષની જે વિરોધ પ્રદર્શનની વાત છે તેમાં જોડાઈ ચૂકી છે અને તે રીતે આપ જોઈ રહ્યા છો દ્રશ્યો. અરવલ્લી મોડાસા કરણી સેના અને એનું પ્રદર્શન. CR Patil અહીંયા બૂથ કાર્યકરો સંમેલનને સંબોધન કરવા જ્યારે પહોંચી રહ્યા હતા ત્યારના આ દ્રશ્યો છે. જો કે પોલીસની સતર્કતાથી ભાજપના બૂથ સંવાદન કાર્યક્રમમાં જે વિરોધ કરવાનો કાર્યક્રમ હતો તે કાર્યક્રમમાં ક્ષત્રિય સેના કાર્યકરો 25થી વધુને ડિટેઇન કરવામાં આવ્યા છે. આ તમામને માલપુર રોડ પરથી ડિટેઇન કરવામાં આવે છે. કરણી સેનાના કાર્યકરોની અટકાયત થઈ ચૂકી છે, ડિટેઇન કરાયા છે, જેથી વિરોધ પ્રદર્શન ન કરી શકે અને તે રીતે પોલીસની આ કાર્યવાહી છે. જો કે વિરોધ પ્રદર્શન મોડાસામાં CR પાટીલના બૂથ સંવાદ કાર્યક્રમમાં કરતા કાર્યકરોની હાલ તો અટકાયત કરવામાં આવી છે. મોટા સમાચાર અરવલ્લી મોડાસા, ધાર્મિક ભટ્ટ સંવાદદાતા મોડાસા, આપ જોઈ રહ્યા છો, સીધા દ્રશ્યો મેં આપને બતાવી રહ્યા છે. અને તે રીતે અરવલ્લી મોડાસામાં કરણી સેનાના 25 કાર્યકરો કે જેઓ બૂથ સંમેલનમાં કાર્યકર્તાઓને સંબોધન કરવા આવતા CR પાટીલના કાર્યક્રમ જ્યારે અવરોધ ઊભો કરવા માંગતા હતા તેવા સમયે મળેલા ઇનપુટ આધારે પોલીસે તમામને ડિટેઇન કર્યા છે. અરવલ્લીના મોટા સમાચાર સ્ક્રીન પર આપની. અરવલ્લી કરણી સેનાના 25 કાર્યકરોની અટકાયત થઈ ચૂકી છે, ડિટેઇન કરવામાં આવ્યા છે.